GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN ન્યૂઝ તરાદના કાસવી ગામના રાવ પરિવારના એક પિતાએ પોતાની દીકરીના લગ્નમાં પાંચ ગાયનું દાન કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે તેમણે જણાવ્યું હતું કે ગાયની સેવા કરવી એ ખૂબ જ જરૂરી છે લોકો ગાય વિશે જાણે અને ગાયનું મહત્વ સમજે તે ખૂબ જ જરૂરી છે થરાદ તાલુકાના કાસી ગામના હળમથસિંહ રાવની દીકરીના લગ્ન યોજાયા કે જે લગ્નમાં પિતાએ દીકરીને અનોખી વિદાય આપવાનું નક્કી કર્યું તે જૂની પરંપરા મુજબ દીકરીના વિદાયની સાથે કન્યાદાનમાં પાંચ ગાયોનું કન્યાદાન કરવું જેમાં આવા વિચારને લઈને સમગ્ર કાશવી રાવ પરિવાર દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો દીકરીને વિદાય આપે તેની પહેલાં જ દીકરીના પિતાએ પાંચ ગાયો કન્યાદાન આપી અને પહેલી ગાયોને વિદાય આપી અને ત્યારબાદ દીકરીની વિદાય આપી હતી કે જેમાં જૂની પરંપરા વર્ષોથી

એમનું દાન આપ્યું એટલે મને ભાવ જાગ્યો અને એ પાંચ આપણે સનાતન ધર્મ વૈદિક ધર્મમાં એક બહુ જૂની પ્રથા હતી જે આપણા ઋષિ મુનિઓએ સંશોધન કર્યા પછી શરૂ કરી હતી કે કોઈ પણ દીકરીની વિદાય કરતા હતા એની પહેલા ગાયનું ગોદાન આપતા ગોદાનનું મહત્વ આપણા શાસ્ત્રમાં બહુ લખેલું છે વચ્ચે એક એવો સમય આવ્યો જ્યારે આપણી સંસ્કૃતિ આપણાથી દૂર થઈને આપણે ધીમે ધીમે એ બધાની વસ્તુઓને ભૂલતા ગયા એની કિંમત આપણી ઓછી થઈ ગઈ આજે અમારા વૈવાહીશ્રી હળમદસિંહજી મનેસિંહજી એમના પૂરા પરિવાર શેતારસિંહજી જે એમના પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માગીએ છીએ તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગૌ સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે ગૌનું મહત્વ સ્થાપન કરવાનું એક નવું કાર્ય શરૂ થયું છે અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારો છે અને મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાછા પુનઃ ઉપસ્થિત કરીએ છે જેમ રામ મંદિર બન્યું છે આમ આપણા સંસ્કારો પણ બધે પાછા સંસ્કાર બની રહ્યા છે જાગૃત થઈ રહ્યા છે હું એમને બહુ અભિનંદન કરું છું આવા સારા કાર્ય માટે ગોમાતા ગી